S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
પતંજલિની ખોટી જાહેરાતો મુદ્દે રામદેવ બાબા પર સુપ્રીમ કોર્ટ ખફા. પતંજલિ આયુર્વેદ દ્વારા આપવામાં આવેલી ગેરમાર્ગે દોરતી જાહેરાતો પર કોઈ કાર્યવાહી નહીં કરવા બદલ સુપ્રીમ કોર્ટે ઉત્તરાખંડ રાજ્ય લાયસન્સિંગ ઓથોરિટીને પણ ચેતવણી આપી હતી અને કહ્યું હતું કે પતંજલિ દ્વારા ખોટી માહિતી આપતી જાહેરાતોનું પ્રસારણ થઈ રહ્યું હતું ત્યારે ઉત્તરાખંડ લાયસન્સિંગ ઓથોરિટી ચીર નિંદ્રામાં પડી રહી હતી અને કશું જ કર્યા વિના માત્ર ફાઇલોને આગળ વધારી રહી હતી. રાજ્યના અધિકારી કોર્ટની અવમાનના કરનાર કરનાર સાથે મળેલા છે. તમે લોકો જીવને જોખમમાં મૂક્યો છે. પતંજલિ કેસમાં કેન્દ્ર સરકારની કામગીરી સામે પણ અસંતોષ વ્યક્ત કર્યો હતો. બેન્ચ બેન્ચે ઉત્તરાખંડ લાયસન્સિંગ ઓથોરિટીના અધિકારીઓને સવાલ કર્યો કે તમને લોકોના જીવ સાથે રમત રમી રહ્યા છો. લોકો પાસે પતંજલિની દવાઓ હતી અને તેમને મૂર્ખ બનાવી રહ્યા હતા ત્યારે તમે શું કરતા હતા? ચાર પાંચ વર્ષમાં સ્ટેટ લાયસન્સિંગ ઓથોરિટીને ઘોર નિંદ્રામાં હતું. તમે પોસ્ટ ઓફિસની જેમ કામ કરી રહ્યા હતા. તમે ઈરાદાપૂર્વક તમારી આંખો બંધ રાખી હતી. સુપ્રીમ કોર્ટે ઉત્તરાખંડ સ્ટેટ લાયસન્સિંગ ઓથોરિટી પર પતંજલિની ભ્રામક જાહેરાતોની માહિતી મળતા કંપની અંગે તેમણે કયા પગલાં લીધા તે જાણવા માટે સોગંદનામું રજૂ કરવા જણાવ્યું હતું. બેન્ચે કહ્યું કે તમારું સોગંદનામું અમે જોયું, તમે તેમાં સક્ષમ અધિકારીઓ અને ફાઇલો આગળ ધકેલ્યા સિવાય કંઈ જ કર્યું નથી. સોગંદનામા પરથી સ્પષ્ટ થાય છે કે સરકારી તંત્ર આ મામલે લટકાવવાનો જ પ્રયત્ન કરતો હતો, જ્યારે હકીકતમાં બે હજાર અઢાર ઓગણીસમાં પહેલી વખત આ ભ્રામક જાહેરાતો અંગે તંત્રને જાણ કરાઈ હતી. આ કેસની સુનાવણી દરમિયાન સ્ટેટ લાયસન્સિંગ ઓથોરિટીના જોઈન્ટ સેક્રેટરીને સસ્પેન્ડ કરી દેવામાં પણ ધમકી આપવામાં આવી હતી. તેમણે પૂછવામાં આવ્યું કે તેમણે પતંજલિ વિરુદ્ધ કોઈ પણ પગલાં શા માટે લીધા નથી? જવાબમાં જોઈન્ટ ડિરેક્ટરે કહ્યું કે તેમને આ પદ પર આવ્યાને માત્ર નવ મહિના જ થયા હતા. ત્યાર પછી તેમણે કહ્યું કે તેઓએ હવે પતંજલિ વિરુદ્ધ ઘણા પગલાં લેશે. તેમનું માનવું હતું કે બોમ્બે હાઈકોર્ટના આદેશ તેમને પતંજલિ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરતા અટકાવ્યા છે. આ અંગે બેન્ચે સવાલ કર્યો કે તમે હાઈકોર્ટના આદેશ અંગે કોઈ કાયદાકીય સલાહ કેમ ના લીધી? લાયસન્સિંગ ઓથોરિટીના કાયદા હેઠળના પગલાં લેવા બંધાયેલી છે. હાઈકોર્ટે તેમને પગલાં લેતા અટકાવ્યા નહોતા. ન્યાયાધીશ અહસાનુદ્દીન અમાનુલ્લાએ કહ્યું કે અમે આ ગુનામાં તમને સહગુનેગાર બનાવીશું. આ તો માત્ર શરૂઆત છે. દરેક વ્યક્તિ બેદરકારી દાખવી છે. આ સંવેદનશીલ વર્તન છે. બીજી બાજુ બેન્ચે કેન્દ્ર સરકારને પણ સોગંદનામું દાખલ કરવા કહ્યું હતું. આયુષ મંત્રાલયે આ અંગે કહ્યું કે એલોપેથિક દવાઓ અંગે પતંજલિના નિવેદનના ટીકા કરાઈ હતી અને સરકારે કોરોના દરમિયાન પતંજલિને ચેતવણી પણ આપી હતી. પતંજલિ આયુર્વેદિકની ભ્રામક જાહેરાતોના કેસમાં સુપ્રીમ કોર્ટે આકરું વલણ અપનાવ્યું હતું અને સુપ્રીમ કોર્ટે યોગ ગુરુ રામદેવ અને તેમના સાથી બાલકૃષ્ણની માફી સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. સુપ્રીમ કોર્ટે જણાવ્યું હતું કે તમે ત્રણ ત્રણ વખત સુપ્રીમ કોર્ટના આદેશની અવગણના કરી છે. અમે બાબા રામદેવ અને બાલકૃષ્ણ પ્રત્યે જરા પણ ઉદારતા દાખવવા ઈચ્છતા નથી. પતંજલિની ભ્રામક જાહેરાતોના કેસમાં બુધવારે બાબા રામદેવ અને બાલકૃષ્ણ સુપ્રીમ કોર્ટમાં હાજર હતા. ન્યાયાધીશ હિમા કોહલી અને અસનુદ્દીન અમાનુલ્લાહની બેન્ચે આ લોકો માટે ત્રણ વખત અમારા આદેશની અવગણના કરી છે. આ લોકોએ હવે તેમનું પરિણામ ભોગવવું પડશે. અમે તેમના પ્રત્યે જરા પણ ઉદારતા દાખવવા માંગતા નથી. વધુમાં બેન્ચે નોંધ્યું કે યોગ ગુરુ રામદેવ અને બાલકૃષ્ણએ સુપ્રીમ કોર્ટમાં હાજર નહીં થવા માટે અનેક પ્રકારના હવાતિયા મારી જોયા છે, જેથી સૌથી અસ્વીકૃત બાબત છે, તેને જરા પણ ચલાવી લેવાય નહીં. ન્યાયાધીશ અમાનુલ્લાહે કહ્યું કે તમે સોગંદનામામાં છેતરપિંડી કરી રહ્યા છો. અમને લાગે છે કે તમારી ભૂલ પકડાઈ જતા અને પોતાને અયોગ્ય સ્થિતિમાં જણાતા આ માફીનામું મૂકવામાં આવ્યું છે. અમે તેને સ્વીકાર કરવા અથવા માફ કરવાનું ઇનકાર કરીએ છીએ. જસ્ટિસ કોહલીએ કહ્યું કે અવમાનનાના કેસમાં તમે એમ કહીને છૂટવા માગો છો કે તમારી પાસે વિદેશ પ્રવાસની ટિકિટ છે. તમે દેશની બહાર જવા માટે તમારા તમારા એક કાર્યક્રમની માહિતી આપી હતી. આ જોઈને એવું લાગે છે કે તમે બધી જ પ્રક્રિયાઓ ખૂબ જ હળવાશથી લઈ રહ્યા છો. તમે હવે પરિણામો માટે તૈયાર રહો. દર્શક મિત્રો, આ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનનો કેસ શું છે તેની ટૂંકી વિગત આપીએ તો કોરોના મહામારી દરમિયાન પતંજલિએ કોવિડ નાઇન્ટીન રસીકરણ વિરુદ્ધ બદનામ કરનારું અભિયાન ચલાવ્યું હતું. તેવામાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશને આરોપ મૂક્યો હતો કે આ અંગે સુપ્રીમ કોર્ટે ચેતવણી આપી કે પતંજલિ આયુર્વેદ દ્વારા ખોટી રીતે ભ્રામક જાહેરાતો તાત્કાલિક બંધ કરવી જોઈએ. વિશેષ પ્રકારની બીમારીમાં દૂર કરવાના ખોટા દાવા કરતા પ્રત્યેક ઉત્પાદન માટે એક એક કરોડ રૂપિયા સુધી દંડની સંભાવના પણ બેન્ચે વ્યક્ત કરી હતી. આમ છતાં પતંજલિ આયુર્વેદે તેની લોકોને ગેરમાર્ગે દોરતી જાહેરાતો બંધ કરી નહોતી. કોરોના મહામારી દરમિયાન એલોપેથિક ફાર્માસ્યુટિકલ કંપનીઓ અંગે વિવાદાસ્પદ ટિપ્પણી બદલ આઈએમએ તરફથી દાખલ ગુનાહિત કેસોનો સામનો કરનાર રામદેવ બાબા અંતે આ કેસ રદ કરવા માટે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.